જામનગરમાં મોડી રાત્રે ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ છે, ત્યારે અનંત અંબાણી પણ દોડી આવ્યા હતા. તો ચલો જાણીએ તેની પૂરતી વિગત વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Jamnagar નજીક આવેલ મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ભીષણ આગ લાગી હતી. આગ એટલી વિશાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગ લાગ્યાની જાણ ફાયર બ્રિગેડને થતા ફાયર ફાઈટરની ટીમો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કર્યો હતો. રિલાયન્સ મોલમાં આગ લાગ્યાની જાણ વહીવટી તંત્રને થતા વહીવટી તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. ખાવડી નજીક રિલાયન્સ મોલમાં આગ લાગ્યાની જાણ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીને થતા તેઓ મોડી રાત્રે જામનગર ખાતે આવી પહોંચ્યા હતા. તેમજ રિલાયન્સ ગ્રુપના વાઇસ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણી સહિત રિલાયન્સના અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ બાબતે મળતી માહિતી મુજબ, જામનગર નજીક મોટી ખાવડીમાં આવેલા રિલાયન્સ મોલમાં લોકો કામ પૂર્ણ થયા બાદ આગ લાગતા કોઈ જાનહાનિ કે ઈજાઓ થઈ નથી. ત્યારે મોલમાં આગ લાગ્યાને જાણ થતાં જ ફાયર ફાઇટર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આવી જાવ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.